lok SAHITYA Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કાઠિયાવાડમાં કહેવત છે, ભેંસ ધીરવે કપાસિયા ને વાણીઓ ધીરવે પૈસા. ભેંસને જેટલા કપાસિયા દો એટલે બળદને દો, ધણીને માર નાખે, ડો બૂંદ જીરવે તગારા ને તગારા. એમ પૈસો છે ને વાણીઓ જીરવે. એની પાસે જેમ પૈસા આવે એમ એ ગરીબ થતો જાય, પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય, ધોતી એમ ગાંઠિયો આવતી જાય. વાણિયા પાસે જેમ પૈસા આવે ને એમ ગરીબ થતો જાય. અને આપણી પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અરજી કરીએ. અને ઓલા પેઢી દર પેઢીથી કરોડોપતિ છતાં કોઈ રિવોલ્વરની અરજી કરી નહીં, કોઈ દી કોઈ મારી નાખાય નહીં. બહુ કઠણ છે આને જીરવવી. હા, એક જણા પાસે કરોડો રૂપિયા થઈ ગયા હતા અને ભાઈબંધને કીધું તો ભાઈબંધ કરોડો રૂપિયા થઈ ગયા, શું કરું? સોનું બનાવી લે, કાયમ ભાવ વધે. એ તમામ પૈસાને હોનાની લગડી કરી, જમીનમાં દાટી માથે છીપે ઢારી, ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણે, ઢાંકીને હુઈ જાય, છીપર ઉચકાવે, લગડી ગણે, ઢાંકીને હુઈ જાય. એમાં એક દે લગડી ગણવા હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો, રાડ ફાટી ગઈ, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયું અને નકરા નદીના કાંકરા ભરી દીધા. નોકર કીએ તારે તો ગણવાથી જ કામ હતું ને, તારે ગણીને હું હતું ને, જેને વાપરવો એને ફેર પડે, તને શું ફેર પડે? તું કાંકરા ગણ કે લગડી ગણ, તારે ગણીને હું ને આ ગણ કે આ ગણ, જેને દેવું છે. અને એ યાદ રાખજો, જેના માવતરને દેતા ભેરા હોય ને એના ઝીણા દઈ હગે. બાકી અમે અહીંથી વાતો કરીને દાતાર એવી વાતમાં માલ નથી, હું આવે ન હોય ક્યાંથી આવે? હકાભા મને 500 રૂપિયા દઈને એમ કહ્યું લાખણશી ગઢવી હાલે 10 મિનિટ છે ને તું બસુરું ગા, 10ની 15 મિનિટ બસુરું ગાઉં. કોઈ 5000 રૂપિયા દઈને કે વિજય હાલે તો વિજય, ત્યારે 10-15 મિનિટ બસુરું ગાવાનું છે, દાયરો બગાડી નાખવો. 10-15 મિનિટ બસુરું ગાવાનું છે એટલે વિજય 15 ને બદલે 20 મિનિટ બસુરું ગાઈ દે. લતા દીદીને 1 કરોડ દો ને તો બસુરું ન ગાઈ શકે. એ આપણે પ્રણામ કરીએ, આત્મા વયો ગયો હોય ભારતને એવો મળે કે ન મળે. 1 કરોડ દો ને દીદીને એમ કહો કે તમે બસુરું ગાવ, ન ગાઈ શકે. કારણ માલિકો બસુર છે જ નહીં, બાઈને આવે ક્યાંથી? અંદર હોય તો જ આવે, નકર આવે ક્યાંથી? જે માલિકો પીડ્યું એ જ બાઈને આવે. આપણે ન કે ફલાણો ભાઈ નીતિ નીકળો, નીકળો નહીં હતો જ, આપણને ખબર મળી, પણ એમાં એ શું કરે? એમાં એ તો હતો જ.
તમારો ભાઈબંધ દગાખોર નીકળે, તમને કુટુંબના 10 જણા ઠપકો દે, મૂર્ખા સમજીને ભાઈબંધ કરાય ને. ભાઈબંધ દગાખોર નીકળે, સંબંધી દગાખોર નીકળે તો 10 જણા ઠપકો દે, મૂર્ખ. ભાઈબંધ કરતા પહેલા આને આખું ગામ જાણતું હતું, તું હું અજાણ્યો હતો? સમજીને ભાઈબંધ કરાય ને. ભાઈબંધ દગાખોર નીકળે તમને 10 જણા કુટુંબના તમને ઠપકો દે, પણ કાકો દગાખોર નીકળે તો કોણ કે સમજીને કાકો કરાય? એ તો આપણી મોર મેર્યો હોય. એ લેખ માટે 5 દો ઉપર ચઢો. એ આજે લેખ છે. સંપતથી મત રતીએ અને વિપત પડે મત રોય. અહીં હોણી અણહોણી નહીં અને હોણી હોય સો હોય, હાથ વછૂટી જર પડી એને કાઢી ન શકે કોઈ. અહીં તો હોણી અણહોણી નહીં અને હોણી હોય સો હોય. જે નથી થવાની નથી થવાની અને થવાની છે એ થવાની છે. હા, મહામુનિ વાલ્મીકી એક જગ્યાએ એમ લખે છે કે મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, યદરસૈયા પ્રાસાદે આરુરોહ. આમ લખ્યું. ખાલી ખાલી અગાસી ઉપર ચડી એમ લખ્યું હતું. વાલ્મીકી જેવો મુનિ એમ લખી નાખે કે મંથરા અગાસી ઉપર ચડી. અહીં સ્પેશિયલ શબ્દ લખ્યો, યદૃચ્છયા પ્રાસાદે, કારણ વિનાની અગાસી ઉપર ગઈ. મંથરાને ખબર નથી હું કરો અગાસી ઉપર જાઉં, ગઈ. સામે કૌશલ્યાની દાસી ઊભા, બેન કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? વાલ્મીકી લખ્યું પીળા વસ્ત્ર પહેરીને ઊભી હતી. બેન કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? કે તને ખબર નથી અમારો રામ રાજા થાય, રામ રાજા થાય. એ કે હે હે કે નેઠી ઉતરી. પછી જે બન્યું તમારી મારી સામે છે, તમારી મારી સામે છે. વાલ્મીકીએ હું એટલું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. મંથરાને ખબર નથી હું કરો અગાસીમાંથી. કોક નિયતિ ખેંચી ગઈ, કોક બળ ખેંચી ગયું, કોક તાકાત ખેંચી ગઈ. કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, કેવટનું નાવ લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, રાવણનું મૃત્યુ લઈ ગયું, વાલીનું મોત લઈ ગયું, સુગ્રીવની મિત્રતા લઈ ગઈ, શબરીનું તપ લઈ ગયું, ઋષિઓનું તપ લઈ ગયું, શબરીના બોર લઈ ગયા, હનુમાનની ભક્તિ લઈ ગઈ. વાલ્મીકે તમારે એટલું ઉમેરવું એટલું ઉમેરવું, હું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. આ નિયતિનો ખેલ છે. હા, નિયતિનો ખેલ છે. અને આ ખેલને જે સમજી જાય એને સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લીધી છે. એટલે હું જાહેરમાં ઘણી વખત કહું, પ્રાર્થના કરવી બહુ હેલી છે, પ્રાર્થના પૂર્ણ થવું બહુ કઠિન છે. પ્રાર્થના કરવી બહુ હેલી, તું દયાળુ છું, તું માયાળુ છું, તું કૃપાળુ છું, ઘણી બધી હેલી છે, પણ પ્રાર્થના પૂર્ણ થઈ જાય, હું કોઈ પણ પ્રકારની પ્રાર્થના નહીં, તારા તરફથી જે મળે એ મને સ્વીકાર્ય છે, મારો કોઈ વિરોધ નથી, ન અભિનંદતે ન દ્વેષ્ટિ. સુખ દુઃખ લાભ હાનિ જે કંઈ મળે એ મને સ્વીકાર્ય છે. તને એક વખત ગમ્યું, મને 20 વખત ગમ્યું. એ જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, એ હાનિ લાભ પ્રિય મિલન બિયુગા. કાલ કરમ બસ હોહી ગોસાઈ, એ બરબસ રાત દિવસ કી નાઈ. રાત અને દીની જેમ આવવાવાળા ને દેવાવાળા છે. તો કાળની જે ગતિ છે, આ તો ભદ્રાનંદી પાલુભાઈ બેઠા ને, હવે એની માટે હું તમને એક એક કડી ખાલી કહું અને પછી એક પ્રશ્ન મૂકું છું. મારે એક પ્રસંગ કેવો હતો, પણ એ પ્રમાણે યાદ આવ્યું રાતને દીની જેમ, એટલે લઈ એક કડી કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, અંધો ને અંધી એની નજીરે તરે છે. દેવું રે કીધેલું જેદી, દેવું રે કીધેલું જેદી રાજા દશરથને પુત્રના વિયોગે એની દેયું તો પડે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. દેવારે પડે રે અંતે આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. કરેલા કરમના હવને ચૂકવવા પડે. આજ દશરથ, આજ સરયુ, આજ શ્રવણ, આજ રાત, એ જ ઘટના. હકાભાઈ, એક જ સ્થિતિ, એક જ પ્રસંગ, એક જ વાત. ઈ જ દશરથ, ઈ જ શ્રવણ, ઈ જ રાત, ઈ જ સરયુ નદી. હવે તો બીજી કડી, બીજા ભજનની કડી કે દશરથ ચોકી તળાવની સરવણ પાણી લા એ ભરે રે, તાકીન માયરાણ એ તીર આંધળા રુદન કરે સાધુ ભાઈ રે, લખિયા નહીં તો મટે.
તળાવની અરે અમરનાથ, વાહ અમરનાથ બાપુ, અરે ઈરડા, આહા, જય હો. અરે
નહીં તો એ મટે જવતલ, નહીં તો ઘટે સાધુ
એ મટે, અરે અરે અરે,
ભાઈ રે, લખિયા નહીં તો મટે.
ક્યાં વાત હે.
સુરેન્દ્રનગરની ધરતી માથે હું એકાદ કે બે વખત આવ્યો છું. એક હર્ષદસિંહ રાણા એમના દીકરાના લગ્ન હતા ત્યારે હું કાર્યક્રમ આવ્યો હતો. એક વખત એક હનુમાન જયંતિ ઉપર આવ્યો હતો, મને યાદ છે, પણ બહુ યાદ નથી. અહીં દાદી બધી હનુમાન જયંતિ ઉજવાય, અહીંના દેવી હનુમાન જયંતિ નહીં, અહીંના જેટલા હનુમાન નહીં. હા, એવું યાદ છે. પણ બહુ માનો કે મારા જીવનની સફર દરમિયાન હું બે વખત કદાચ ને આવ્યો હું, અને ફરીવાર જો આવવાનું થાય તો આનો જવાબ આપણે આગળ ઉપર જવાબ મેળવશું. પણ તમારા માટે પ્રશ્ન છોડતો જાઉં છું કે દશરથે લખાતા એટલે કર્યા હતા, કર્યા હતા એટલે ભોગવા.
ફરી વાર,
હા, એમ કે લખ્યા નહીં તો મટે. હા, એમ કે તું કરેલા કર્મના બદલા ભોગવવા પડે તો લખ્યાતા એટલે કર્યા કે કર્યા હતા એટલે ભોગવા?
અરે અરે લખા
કોક દી ભેરા થા હું જવાબ લે હું. હા, દેવાયત પંડિતે 400 વર્ષ પહેલા કીધું, વણજોતરિયા ગાડા હાલ છે, દાણો સીણો ગુણો વેસાય ને પરિયે વેસાય પાણી ના બધું આગેમાણી ભાખે આગેમ ભાખ્યું ને બધું વણજોતરિયા ગાડા હાલ છે, હા નદી નીર નહીં રીએ આ બધું, હા ખુલશે દાડા.
તારેડિયો તારેડિયો કર્મી કેવા છે ને જાડેજો ખુદ છે જારા, નિષ્ણા ઘેર ઘોડા બંધા છે, પારા.
હા,
જય હો.
તમારા કચ્છમાં થઈ ગયા મામીઓ આતંક, નવઘણના મિત્ર હતા 1000 વર્ષ પહેલા. 1000 વર્ષ પહેલા આગમ ભાખ્યું ઉકરડે દીવા ધીંધા મોંઘા ધીંધા મેં દાડેદા દાણા ખોદસી હેડા હચેગા ડે કુંવર વિણીંદા કડગઠિયા બાફુકંદી વાહ.
અરે
1000 વર્ષ પહેલા. તો હું આપને પૂછું કે એને કીધું એટલે થયું કે થવાનું હતું એ કીધું?
અરે અરે
તો તમે ચોખ્ખો જવાબ દો, થવાનું હતું એ કીધું, થવાનું હતું એ કીધું, ને અટાણે થયા છે, આપણી નજર સામે છે. એણે કીધું એ અટાણે થાય છે. એનો અર્થ એ થયો કે અહીં બધી મેચ છે ને આખી બધી ફિક્સ જ છે, આપણે ખાલી જોઈએ જવાનું છે. આ કાળની જે રમત છે એ રમત એની રીતે રમાતી જાય છે, આપણે ખાલી જોઈએ જવાનું છે. એનું તમને લોજિક કહું. આકાશની માલિકો નજર નાખો એટલે તમને સૂર્યનારાયણ દેખાય. સૂર્યનારાયણ છે ને બરોબર મારા ઘરની ઉપર આવ્યા, કે અથવા તો ઓલા ઝાડવા ઉપર સૂર્યનારાયણ આવ્યા. નજર નાખો એટલે ત્યાં સૂર્ય દેખાય. પણ સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે સૂરજના પ્રકાશને ધરતી માથે પહોંચતા પહોંચતા 8 મિનિટનો સમય લાગે. તો સૂરજ તમે જોવો છો ને તે ન્યા નથી, 8 મિનિટ પહેલાં ન્યા હતો. 8 મિનિટ પહેલાં ન્યા હતો. 8 મિનિટમાં એને તો પલો ઘણોય કાપી લીધો, પણ આપણને ન્યા દેખાય છે કારણ કે 8 મિનિટ પહેલાં ન્યા હતો. હવે આ વાતને સહજ રીતે કહું, તારક મહેતાના ઉલટા ચશ્મા તમે જોતો હો ને જેઠોલાલ છે એ ગડા ઇલેક્ટ્રોનિક્સને પગે લાગીને માલિકો દાખલ થાય એટલે આપણે એમ કે જેઠોલાલ ગડા ઇલેક્ટ્રોનિક્સમાં ગયો, પણ ગયો તો 3 મહિના પહેલાં, શૂટિંગ તો પહેલાં થઈ ગયું હતું, એ તો આપણા સામું આવ્યું એટલે આપણે થાય કે ગયો. શૂટિંગ તો 4 મહિના પહેલાં થયું હતું, એમ સૂરજ 8 મિનિટ પહેલાં ત્યાં હતો. એમ દરેક ઘટના છે તમારી મારી સામે આવે તો એમ થાય કે આ ઘટી, બાકી અસ્તિત્વના ખેલમાં તો વર્ષો પહેલાં ઘટી ગઈ હોય.